અમારે કોઈનું પણ માન રાખવાનું થતું નથી, માન રાખી રાખીને શું અમારે સમાજની પથારી ફેરવવાની છે? રૂપાલાની ટિકિટ રદ થાય એ જ હવે અમારું સમાધાન. parshottam rupalaના નિવેદનને લઈને સમાધાન મુદ્દે jayrajsinh jadeja ક્ષત્રિય સમાજને સમાધાન કરવા અને તેમને સમજાવવા આજે મીટિંગ યોજવાના છે. ત્યારે રાજકોટ કરણી સેનાના મહિલા મોરચાના તેમજ ભાજપ મહિલા મોરચાના આગેવાન padminibaa વાળાની એક ઓડિયો ક્લિપ જે છે તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં તેમણે સમાધાન કરવાની વાત કરતા jayrajsinh jadejaને પણ આડે હાથે લીધા છે અને કહ્યું કે જો તમારાથી સમાજ સાથે ન્યાય ન થતો હોય તો આવી આગેવાની પણ મૂકી દો. ત્યારે padminibaa વાળાએ વધુમાં શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં.
જય માતાજી. જે પણ જયરાજસિંહભાઈ હોય, આપણા મોટા વડીલ ભાઈ છે, પણ આમાં જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી થતી, બરાબર છે? કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે, આ બહેનો દીકરીઓનો પ્રશ્ન છે, આમાં કેવી રીતના બધાનું માન રાખવું, બરાબર? દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે કે આવી રીતના આમ બધાનું માન રાખી રાખીને આખા સમાજની પથારી ફેરવી નાખવાની, બરાબર? અમારે બેનું દીકરીઓને શું સમજવાનું? અમારે 5 જગ્યાએ જવાનું એટલે એ લોકો એવું જ કહે કે શું તમારા લોકોએ કરી લીધું, સમાજના લોકોએ શું કરી લીધું? તો પછી આપણે આમ જો બધાનું માન ને બધું રાખવું હોય ને તો પછી બાયું ચણાવી નીકળાય જ નહીં, તો પછી આ વિરોધ જ ન કરાય. જો આવું બધું કરવાનું હોય ને, અને હું તો કહું કે જો કદાચ આવી રીતના આપણા આગેવાનો, આપણા સમાજના આગેવાનો, આપણા રાજકીય પક્ષે લેવલે જે આ મોટા મોટા બધા છે એ લોકોને જો આ જ બધું કરવું હોય ને તો મહેરબાની કરી અને આવી આગેવાની ન લ્યો, સમાજની પથારી ન ફેરવો, બરાબર? એ કોઈને કંઈ ફેર નથી પડતો, આમાં બીજો વટલો સમાજ આમાં હેરાન થઈ જાય છે. એટલે આમાં જો સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે. બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ એ જ આપણો ઓલી માંગ છે, બીજી કઈ માંગ જ નથી. તો બધા રાજકીય લેવલે જો આપણા ભાઈઓ અને આપણા બધા બહેનો હોય ને એ લોકોને આપણે સપોર્ટ કરવાનું હોય આ વખતે આપણા સમાજને, કેમ કે આ છેલ્લું જે આપણા બહેનો દીકરીઓ ઉપર વાર થઈ ગયો છે, જો એમાંય આપણે એ માફી માગી લઈને આપણે સમાધાન કરી નાખવાનું તો ભાઈ કેવી રીતના, શું કામ અને શું કામ માફ કરવા જોઈએ, બરાબર? તો આ વસ્તુ અયોગ્ય જ કહેવાય.
ત્યારે વાત આટલા હદ સુધી વકરતા શું હવે ભાજપ ક્ષત્રિય સમાજની વાતનું માન રાખશે તે જોવાનું રહ્યું. તો આવા જ રાજકારણને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.